જય હિન્દ મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો Government Job, કે જેમાં આપણે ભરતીની તમામ અપડેટ મૂકીએ છીએ કે હિન્દી અને ગુજરાતી બંને લેંગ્વેજમાં, કે ઇન્ડિયાની ભરતી હોય ઓલ ઇન્ડિયાની તો એની અપડેટ આપણે હિન્દીમાં મૂકીએ છીએ અને ગુજરાતની ભરતી હોય તો એની અપડેટ આપણે ગુજરાતીમાં હોય છે. અને જોડે જોડે આપણે Government Job માટે જરૂરી જે લેક્ચર હોય છે, ક્લાસીસ માટે જે ઇમ્પોર્ટન્ટ હોય છે કે જે જોબમાં મોસ્ટલી પૂછાય છે, તો એ આપણે આમાં લેક્ચર લઈએ છીએ. તો આપણો લેક્ચર છે દિશા અને અંતરનો. દિશા અને અંતર ખાસ કે કોઈ પણ સરકારી જોબમાં શું જનરલ નોલેજ જ્ઞાન તે બધું આપણે વાંચીને પાસ કરી જઈએ, જનરલ નોલેજ, ઇતિહાસ બધું. પણ આજે છે અમુક ટોપિક છે રીઝનિંગના, મેથ્સના, આ બધા, તો આ બધા આપણે વાંચીને કરી તો ના થાય, આના માટે સમજવું પડે કે કઈ રીતે શું થાય. તો આપણે દિશા અને અંતરમાં સમજશું. ત્યાં પહેલાં તો આપણે જે તમને દોરેલું જોઈ રહ્યા છો એ યાદ રાખવું જરૂરી છે, ખૂબ જ જરૂરી છે કે આ આકૃતિ કઈ દિશાએ ક્યાં આગળ આવે. ઠીક છે, પહેલાં તો ખાસ આના તમામ ટોપિક ક્લિયર કરી લેવા. આપણે આગળના લેક્ચર છે તે રીઝનિંગના લીધે દિશા અને અંતર, રીઝનિંગની અંતર્ગતનો ટોપિક છે દિશા અંતર. બાકી બીજા લેક્ચર આપણે ચાલુ જ રહેશે અને ભરતીની તમામ અપડેટ પણ તમને અમારી ચેનલમાંથી મળી જશે અને ઘરે બેઠા ફોર્મ ભરવાની પણ સુવિધા અમારા દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો આપણે પહેલાં સમજીશું કે દિશા અને અંતરમાં યાદ આપણે શું રાખવાનું છે. જો યાદ રાખવાની બાબતો કે મહત્વના મુદ્દા. ઠીક છે, શું મહત્વના મુદ્દા ખાસ આ યાદ રાખવાનું, જેથી આપણે બધામાં સરળતા રહે. તેમાં આપણે જોઈ શકીએ પહેલાં તો આ દિશાનું દોરી મેના ચાર દિશા આપણે આ અને આડી છે, ચાર દિશા મેન નકશા મુજબ જોવાની. આપણે કોઈ પણ નકશો જોઈએ, મેપ જોઈએ, તેમાં કઈ રીતે હોય? ઉપર ઉત્તર દિશા હોય, એની એક્ઝેક્ટ સામે નીચેની સાઈડ દક્ષિણ દિશા હોય, આ બાજુ પૂર્વ અને આ બાજુ પશ્ચિમ. ભારત જ સમજી લો તો આ જમ્મુ કાશ્મીર કઈ બાજુ આવ્યું? ઉત્તર દિશામાં, એટલે ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, પછી આ બાજુ પૂર્વ. આ શ્રીલંકા કઈ બાજુ આવ્યું? દક્ષિણ બાજુ, ક્યાં? નીચે. તો આ એમ જ સમજી લો ભારતનો નકશો છે. ઠીક છે, તો ઉપરની બાજુ ઉત્તર છે, નીચે દક્ષિણ, આ બાજુ પૂર્વ અને આ બાજુ પશ્ચિમ આવશે. ઠીક છે, આ પશ્ચિમ બાજુ આપણું ગુજરાત છે, આ બાજુ મ્યાનમાર છે, આ ઉપર જમ્મુ કાશ્મીર છે, એ નીચે શ્રીલંકા છે નીચે, બરાબર. તો હવે આમાં આપણે જોશું કે આ મેઇન મુખ્ય ચાર દિશાઓ. હવે એ સિવાય એની બીજી ચાર પેટા દિશાઓ છે, તો એનો આપણે આ દોર્યું છે, જુઓ, બરાબર. તો એમાં એક ઉત્તર અને પૂર્વની વચ્ચે કઈ આવશે? ઈશાન. ઉત્તર અને પૂર્વ આ બંનેની વચ્ચે ઈશાન આવે છે. પછી છે દક્ષિણ અને પૂર્વ, એની વચ્ચે અગ્નિ આવે છે, જેને તમે ખૂણા કહો તો પણ ચાલે, કે ચાર ખૂણા જે આ દિશાની વચ્ચે બને છે. ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન છે, તેથી ઈશાનનું બીજું નામ શું? ઉત્તર પૂર્વ. ઠીક છે, ઈશાનનું બીજું નામ છે ઉત્તર પૂર્વ. એટલે કે આજે ઉત્તર અને પૂર્વની વચ્ચે જે દિશા છે એ ઈશાન છે.
એના પછી છે પૂર્વ અને દક્ષિણ, એટલે દક્ષિણ અને પૂર્વની વચ્ચે કઈ છે? અગ્નિ, ખાસ યાદ રાખવાનું. આ બાજુ છે દક્ષિણ અને પશ્ચિમ, તો દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય, અને આ બાજુ ઉત્તર પશ્ચિમની વચ્ચે વાયવ્ય. ઠીક છે, ખાસ આમાં જોવાનું ખબર, મુખ્ય ઉત્તર ને દક્ષિણ આગળ જોવાનું. જો આને પૂર્વ ઉત્તર ના બોલાય, ઉત્તર પૂર્વ બોલાય. ઠીક છે, પહેલા ઉત્તર બાજુની બે જોઈ લો. ઉત્તરની આ બાજુ જુઓ તમે તો ઉત્તર પૂર્વની વચ્ચે ઈશાન, બરાબર. આ ઘડિયાળના કાંટાની દિશા જો આમ જાઓ એટલે આ બાજુ ઘડિયાળના કાંટાની દિશા કહેવાય. તો આ બાજુ ઘડિયાળના કાંટા બાજુ ઉત્તર પૂર્વ, તો ઉત્તર પૂર્વની વચ્ચે ઈશાન છે. હવે આ ઉલટું જાઓ ઉત્તર પશ્ચિમ, તો એમાં વાયવ્ય છે. ઠીક છે, એવી જ રીતે દક્ષિણ, તો દક્ષિણમાં અહીંયા આગળથી બે બાજુ જાઓ દક્ષિણથી, તો દક્ષિણ પૂર્વ, દક્ષિણ પૂર્વની વચ્ચે છે અગ્નિ, અને આ બાજુ દક્ષિણ પશ્ચિમ એની વચ્ચે છે નૈઋત્ય. ઠીક છે, તો આ પેલું દિશાઓ યાદ રાખવી. હવે એમાં પોઈન્ટ આપણે જોઈએ તો ખૂણો, ઠીક છે, તેમાં કુલ કેટલો થાય? 360 અંશ થાય. ઠીક છે, કેમ કે આખું આ ગોળ થઈ જાય દિશાનું, એટલે કુલ સરવાળો 360 થાય ખૂણાનો. હવે જો કઈ રીતે ખૂણા વહેંચાય એના ખાસ યાદ રાખજો કે આ જે મુખ્ય ચાર દિશા છે એની વચ્ચે બને કાટકોણ, એટલે 90 અંશ, ધ્યાન રાખવાનું કે મતલબ આ ઉત્તરથી પૂર્વ આ કેટલું હોય? 90 અંશ હોય. બીજું પૂર્વથી દક્ષિણ આ 90 અંશ હોય, દક્ષિણથી પશ્ચિમ આ પણ 90 અંશ હોય, અને પશ્ચિમથી ઉત્તર આ 90 અંશ હોય. ઠીક છે, આ બધા 90 90 અંશના, એટલે 90 અંશના ચાર ભાગ પડે. ઠીક છે, એટલે ટોટલનો સરવાળો કરો તો 360 થશે, 90 અંશના ચાર ભાગ. હવે ખૂણાઓ આગળ જોવાનું આપણે કે આ વચ્ચે જે દિશાઓ બને છે બધા ખૂણા, ત્યાં કેટલા ખૂણા થાય. તો એમાં યાદ રાખવાનું કે આ જે મુખ્ય દિશા છે એનું આ જે વચ્ચે જે દિશા બને છે, જે ખૂણો બને છે, એમાં જુઓ ઉત્તર ઈશાન, તો આ બધા જો આ કુલ કેટલો હતો કાટખૂણો? 45નો હતો. હવે જો આ વચ્ચે જે કોઈ દિશા બને છે ને એ સરખા ભાગ પાડે બેના, એટલે આ બે કેટલાના થાય? 45 45 થાય. ઠીક છે, આ જે મુખ્ય દિશા હોય ને એના વચ્ચે જે દિશા બનતી હોય ને એના બે ભાગ 45 45 અંશના થાય. એવી જ રીતે આ બાજુ પૂર્વ દક્ષિણ વચ્ચે આ અગ્નિ છે ને અગ્નિ, તો એના બે બાજુ 45 45 અંશ થાય. એવી રીતે આ બાજુ દક્ષિણ પશ્ચિમની વચ્ચે નૈઋત્ય, તો આમાં બે બાજુ 45 45. આ બાજુ ઉત્તર પશ્ચિમની વચ્ચે વાયવ્ય છે, તો વાયવ્ય તે બે કેટલા અંશના ભાગ વિભાજિત કરશે? 45 45. ઠીક છે, ખાસ યાદ રાખવાનું કે આ બધા પેટા ભાગ છે, કે આ બધી એ બીજી પેટા દિશાઓ રહી એ બધી 45 45 અંશના ભાગ પાડે. બાકી આ જે મુખ્ય ચારે દિશાઓ છે એના તો કાટખૂણા જ બને ડાયરેક્ટ 90 અંશ. અને આ બીજી દિશાઓ જે છે એ એક્ઝેક્ટ આ જે કાટખૂણ બને ને બે દિશા મુખ્ય દિશાઓ વચ્ચે, એના વચ્ચે વચ્ચેથી જ બીજી દિશા નીકળે છે, એટલે બેના સરખા ભાગ પડશે, 90ના અડધા 45 45 થશે. ઠીક છે, આ પોઈન્ટ.
પછી એક પોઈન્ટ યાદ રાખવાનો કે જ્યારે આપણને કોઈ પણ દાખલા કે તો દાખલા માટે એક યાદ રાખવાનું તમારે કે તમને પૂછે કે વ્યક્તિનું મુખ કઈ બાજુ છે, એવો દાખલો હોય કે દાખલામાં મેઇન આન્સરમાં એવું માંગ્યું હોય કે વ્યક્તિનું મુખ કઈ બાજુ છે, એટલે ખાસ એક યાદ રાખવાનું કે તમને જો સોરી દક્ષિણ બાજુ નહીં, આપણે મેઇન તો ડાબી જમણી જ કહેશે, દિશાઓનું નામ નહીં દે, મોસ્ટ ઓફ ડાબી જમણી બાજુ જ કે. જો તમને જ્યારે દાખલામાં પ્રશ્નમાં જમણી બાજુ વળવાનું કે, ઠીક છે, જમણી બાજુ વળવાનું તો કઈ બાજુ વળવાનું? જમણી બાજુ વળવાનું કે તો ઘડિયાળની કાંટાની દિશામાં, ઠીક છે, ઘડિયાળના કાંટાની દિશા. ઓકે, જમણી બાજુ એટલે ઘડિયાળના કાંટાની દિશા. એવી જ રીતે બીજો પોઈન્ટ આમાં જ તે જમણી બાજુ હતી, પછી એમ કહી શકે આપણને એક ડાબી બાજુ, ડાબી બાજુ એટલે તો આ કાંટાની વિરુદ્ધ દિશા, ઠીક છે, કે ઘડિયાળના કાંટાની, ઠીક છે, વિરુદ્ધ દિશા. આ બે ખાસ યાદ રાખવાનું કે દાખલામાં તમને જમણી બાજુ વળવાનું કે તો ઘડિયાળની કાંટાની દિશામાં એટલે આ બાજુ વળવાનું, આમ ચાલવાનું, જો આમ. અને ડાબી બાજુ કે તો ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા એટલે આમ ચાલવાનું, અહીંથી આમ ચાલવાનું. ઓકે, ખાસ યાદ રાખવાનું, આ આમ ચાલવાનું આવે આ બાજુ ઘડિયાળના કાંટાની દિશામાં એટલે જમણી બાજુ કે તો, ડાબી બાજુ કે તો આમ પાછળની સાઈડ હાલવાનું આપણે. ઠીક છે, આપણે દાખલો ગણશું એટલે વધારે આઈડિયા આવશે, આ ખાલી સમજૂતી માટે હતું. બીજું શું કે આમાં જો બધે કાટખૂણા બને છે, ઠીક છે, તો આપણે કાટખૂણા માટે એક પ્રમેય આવતો 10માં, પાયથાગોરસનો પ્રમેય, એ જો અહીંયા આગળ કામ લાગશે. કોણ? પાયથાગોરસ. અમુક વાર આપણને શું કંઈ દાખલો એવો પૂછતો હોય ને, પૂછ્યો હોય ને કે જેમાં આવી રીતે આકૃતિ કાટખૂણા જેવી થતી હોય અને આપણને આ બેના માપ મળી જતા હોય અને આનું એકનું જ માપ શોધવાનું, તો આના માટે સૂત્ર હતું શું? આને પાયો કહેવાય, આને વેધ કહેવાય અને આને કર્ણ કહેવાય. કર્ણ કે વિકર્ણ, ઠીક છે. તો આના માટેનું એક સૂત્ર આવે કે તમે આ પાયો અને વેધ આ બેનો સરવાળો કરો, આ બેના વર્ગનો સરવાળો કરવાનો, તો એ જે જવાબ આવે ને એ આનો વર્ગ થાય. એ આપણે દાખલો ગણશું ને એટલે આઈડિયા આવી જશે કે આમાં પાયથાગોરસનો પ્રમેય વપરાય આવી રીતે. એક દાખલો ગણશું એમ યાદ આવશે, એટલે અત્યારે આપણે બધું ભેગું નથી કરવું. અત્યારે આટલું ડાબી જમણી બાજુ એ બધું યાદ. હવે દાખલો ગણીએ આપણે, એક એક્ઝામ્પલ લઈશું. તો દરેક આપણે વેરાયટીઝવાળા એક્ઝામ્પલ લઈશું કે દરેકમાં અલગ અલગ જાણવા મળે. તો આ દાખલામાં મનોજ પોતાના પ્રસ્થાન બિંદુથી શરૂ કરીને પૂર્વ દિશામાં 4 કિલોમીટર ચાલીને ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે, તો તે પોતાના પ્રસ્થાન બિંદુથી કેટલો દૂર પહોંચ્યો છે? જો આપણે આ દાખલો સોલ્વ કરશું. જો કોઈ પણ દિશાનો દાખલો હોય ને તો પહેલા દોરી નાખવાનું, ઉત્તર દક્ષિણ આવશે, બરાબર? આ બાજુ પૂર્વ આવશે, આ બાજુ પશ્ચિમ દિશા આવશે, ઠીક છે? તો એકવાર આપણે રકમ રિપીટ કરશું કે મનોજ છે પોતાના પ્રસ્થાન બિંદુથી, એટલે પ્રસ્થાન બિંદુ એટલે જ્યાં ઊભો છે ત્યાંથી શરૂ કરીને પૂર્વ દિશામાં 4 કિલોમીટર ચાલે છે, પછી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે, તો પોતાના પ્રસ્થાન બિંદુથી કેટલો દૂર હશે? તો જો આમ રકમમાં એક એક પોઈન્ટ આપણે શોધવો પડે, તો એક એક પોઈન્ટ આપણે શોધવું, બોલવામાં તમને કંઈ નહીં સમજાય, એક એક પોઈન્ટ જવાનો. પહેલાં શું કીધું કે મનોજ છે, બરાબર, પોતાના પ્રસ્થાન બિંદુથી શરૂ કરીને આપણે આ વચ્ચેનો પોઈન્ટ જ બધાનું પ્રસ્થાન બિંદુ સમજવાનું, ઠીક છે? કોઈ પણ દિશા અંતરનો દાખલો હોય ને તો આ પોઈન્ટ જ પ્રસ્થાન બિંદુ સમજાય. હવે જુઓ, પ્રસ્થાન બિંદુથી શરૂ કરીને પૂર્વ દિશા, પૂર્વ એટલે આ બાજુ કેટલું ચાલે છે? આ પૂર્વ દિશા છે ને આ બાજુ પૂર્વ દિશામાં 4 કિલોમીટર, આ પૂર્વ દિશા અહીં ચાલશે 4 કિલોમીટર, ઠીક છે? આ ચાલ્યો આટલું, કેટલું ચાલ્યો? 4 કિલોમીટર ચાલીને ડાબી બાજુ વળીને, હવે મેં કીધું ડાબી બાજુ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા, એટલે આ બાજુ ચાલશે, ઠીક છે? ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે, ઠીક છે? આ ડાબી બાજુ કેટલા કિલોમીટર ચાલે છે? 3 કિલોમીટર. જો મનોજ પોતાના પ્રસ્થાન બિંદુથી, આ પ્રસ્થાન બિંદુ શરૂ કરીને પૂર્વ દિશામાં 4 કિલોમીટર, આ પૂર્વ દિશામાં 4 કિલોમીટર ચાલીને ડાબી બાજુ, આ ડાબી બાજુ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા, ઠીક છે? ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલે છે, 3 કિલોમીટર ચાલ્યો તો તે પોતાના પ્રસ્થાન બિંદુથી, એટલે કે આ પ્રસ્થાન બિંદુ અને આ મનોજ 3, આ જો મનોજ પૂર્વ દિશામાં 4 કિલોમીટર ચાલ્યો, પછી આ ડાબી બાજુ વળીને 3 કિલોમીટર ચાલ્યો, એટલે અહીંયા આગળ પહોંચી ગયો. તો હવે શું કીધું કે મનોજ તેના આ પ્રસ્થાન બિંદુ જ્યાંથી ચાલુ કર્યું હતું ત્યાં એ બિંદુથી કેટલા કિલોમીટર દૂર પહોંચ્યો હશે, એટલે આટલું અંતર થયું ને, આટલો દૂર પહોંચ્યો એ આટલું, બરાબર? તો એ અંતર કીધું કે અંતર ગોતવાનું કે આ પ્રસ્થાન બિંદુથી મનોજ અત્યારે કેટલા કિલોમીટર દૂર છે. તો જો ખાસ આમાં તો આ એનું અંતર થયું, ધ્યાન રાખજો. આપણે ડોટ થાય ને જે આ પ્રસ્થાન બિંદુ અને આ મનોજ એ બેન જોડી નાખો એટલે આ એનું અંતર થયું કે પ્રસ્થાન બિંદુથી મનોજ કેટલો દૂર છે. તો આમાં જુઓ, એક નોટિસ કરો, આ શું બન્યું? કાટકોણ ત્રિકોણ બન્યો. જુઓ અહીંયા આગળ કાટખૂણો બને છે. તો કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસનો પ્રમેય વપરાય. તો આ કાટકોણ ત્રિકોણમાં જુઓ, મેં જેમ કીધું તું એ કે આજે બે બાજુ હોય ને, ખાલી એટલું પાયો વેધ એવું કાંઈ યાદ નથી રાખવાનું કે આજે સૌથી મોટી આ ક્રોસમાં લાઈન થતી હોય ને ક્રોસમાં, એને શું કહેવાય? કર્ણ. ઠીક છે, આ ક્રોસ લાઈન થતી હોય ને આને ગણિતની ભાષામાં કર્ણ કહેવાય. હવે આનું જે માપ હોય ને એનો વર્ગ કરો ને એ આ બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. ખાસ યાદ રાખજો. આપણે જો સૂત્ર લખી છે, ખાસ યાદ રાખજો, નોટ ડાઉન કરજો. આપણે ખાલી સોલ્વ જ કરવાનું છે. જોજો ખાસ, કર્ણનો વર્ગ, ઠીક છે, આ ઉપર વર્ગ કરી, કર્ણનો વર્ગ, વર્ગ એટલે બે વાર ગુણાકાર, બસ બીજું કંઈ નહીં, બરાબર પ્રથમ બાજુનો વર્ગ જો વત્તા બીજી બાજુનો વર્ગ. આ સૂત્ર છે, યાદ રાખવાનું કે દાખલામાં આપણે આવી આકૃતિ થાય ને ત્યારે આપણે આ ક્રોસ લાઈન જે છે આ શોધવી હોય ને ત્યારે આ સૂત્ર વાપરવાનું કે આને કર્ણ કહેવાય ક્રોસ લાઈનને. તો આ કર્ણનો વર્ગ બરાબર પ્રથમ બાજુનો વર્ગ અને બીજી બાજુનો, આ જો આવે બે બાજુ છે ને, આમાં તમારે જેને પહેલી કેવી હોય એટલી કહેવાની. જો ત્રણને પહેલી કહો તો ચારને બીજી બાજુ કહેવાની, કે આ 4 કિલોમીટર વાળીને પહેલી બાજુ કહો તો 3 કિલોમીટર, એમાં કાંઈ નહીં, તમારે જે લખવું હોય લખો, પહેલાં 3 લખો પહેલાં 4 લખો, કોઈ વાંધો ના આવે. મૂળ શું કે આ બેનો તમે વર્ગનો સરવાળો કરો ને અને એનું વર્ગમૂળ કાઢો એટલે કર્ણ મળે. બરાબર, દાખલો ગણ્યા તો કર્ણ આ ગણતરી કરીએ આપણે. કર્ણ બરાબર, જો કર્ણનો વર્ગ છે એટલે ઉપર વર્ગ મૂકી દઈએ, ઠીક છે, બરાબર પ્રથમ બાજુનો વર્ગ, પ્રથમ બાજુ અને બીજી બાજુ, જો 3 ને 4 છે તો પ્રથમ બીજી, આપણે પહેલા 3 લખવું હોય ત્રણે લખાય ને 4 લખવું હોય ચારે લખાય, ઠીક છે. આ 3 એનો વર્ગ કરી નાખો, વત્તા આ વચ્ચે વત્તા છે ને તો વત્તા લખશો, બીજી બાજુનો વર્ગ, બીજા કેટલું છે 4 કિલોમીટર હોય છે ને 4, એનો વર્ગ, માપ લખવાનું, ઠીક છે. તો અહીં તમે અહીં 4 લખો ને અહીં 3 લખો ને તોય વાંધો ના આવે, ચાલે. તો હવે શું કરવાનું, ગણતરી કરો. આ કર્ણનો વર્ગ એમનો એમ જ રહેશે, કેમ કે કર્ણનો વર્ગ આપણે ન કરી શકીએ, કેમ કે શબ્દ છે, ગણિતમાં આંકડા જોઈએ ને. જો અહીં આંકડા છે, 3નો વર્ગ, 3નો વર્ગ એટલે બે વાર ગુણાકાર, બીજું કાંઈ નહીં. 3નો વર્ગ મતલબ બે વાર 3નો ગુણાકાર, 3 ગુણ્યા 3. આમ જો 3નો વર્ગ બરાબર 3 ગુણ્યા 3, 3 તરી 9, આનું સોલ્વ થઈ ગયું. વત્તા 4નો વર્ગ, એને સોલ્વ કરું, 4નો વર્ગ બરાબર 4 ગુણ્યા 4, ચોકો ચોકો 16, 16 થયો આ 4નો વર્ગ. હવે આ બાજુ તેમનું એમ જ રહેશે કર્ણનો વર્ગ, કેમ કે શબ્દનો વર્ગ ના કરી શકીએ આપણે. શબ્દનો કર્ણ ગુણ્યા કર્ણ કરી શકીએ, ના કરી શકીએ. અહીં આંકડો હોવો જોઈએ, માપ હોવું જોઈએ તો થાય. અહીં માપ હતું 3 4 એટલે કર્યો. હવે જો આનો સરવાળો કરવાનો, પહેલાં જે સોલ્વ થતું હોય એને સોલ્વ કરી લેવાનું, ના થતું હોય એને રહેવા દેવાનું, પછી કરવાનું. 9 વત્તા 16 એટલે 25 થાય. હવે શું બાકી રહ્યું? હવે ખાલી આમાં જો આપણે ખાલી કર્ણનું માપ લેવાનું છે, ઠીક છે? તો આ ઉપર વર્ગ છે એનો બગડો, એ તો આપણે કાઢવો પડે. આ તો સૂત્ર મુજબ અહીં આવે જ તે ઉપર, તો એને આપણે કાઢશું કેવી રીતે? તો આ છેલ્લે જે ફાઇનલ આવી રીતે જવાબ આવી જાય ને, પછી શું કરવાનું? અહીં કર્ણને એકલો મૂકી દેવાનો, બરાબર. આ 25 જે જવાબ આવ્યો હોય અને જે જવાબ હોય ને એનું વર્ગમૂળ કાઢવાનું. કે આ વર્ગ હોય ને, વર્ગ કોઈ પણ આમ વર્ગ હોય ને, તો વર્ગને તમે આ બાજુ મોકલી દો ને બરાબરની આ બાજુ, તો આમ વર્ગમૂળ થઈ જાય. ખબર છે? વર્ગમૂળ એટલે આપણા જે વર્ગ છે ને એને આ 25 બાજુ લેશું એટલે આ વર્ગમૂળ થઈ જાય, એટલે 25 વર્ગમૂળમાં મુકાઈ જાય. અને બરાબર હવે જુઓ, 25નું વર્ગમૂળ બરાબર 5. વર્ગમૂળનો મતલબ શું થાય? કે હું કોનો વર્ગ છું. 25 એમ કે છે હું કોનો વર્ગ છું, કઈ સંખ્યાનો ગુણાકાર કરો, બે વાર ગુણાકાર કરવાથી 25 આવે. જો અહીં કેમ 3 ગુણ્યા 3 9 થતા હતા, 4 ગુણ્યા 4 16 થતા હતા, 25. તો એવી રીતે કઈ બે સંખ્યાને આમ ગુણાકાર કરો તો 25 થાય, બે વાર કરો તો 5 ગુણ્યા 5 બરાબર 25, પાયો પાયો 25. ઠીક છે? સરખી જ સંખ્યાનો બે વાર ગુણાકાર કરો એટલે જવાબ મળે, એ વર્ગ કહેવાય. ઠીક છે? તો આ 25 એમ કહે કે આવી રીતે વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યા હોય ને એનો મતલબ શું થાય કે તમે કઈ બે સંખ્યાનો ગુણાકાર કરો તો અંદરનો જવાબ મળે. ઠીક છે? અને જે સંખ્યાનો બે વાર ગુણાકાર કરવાથી અંદરનો જવાબ મળતો હોય ને, તો આપણે જે સંખ્યાનો ગુણાકાર કર્યો ને એ જવાબ. આમ આપણે ક્યાંનો ગુણાકાર કર્યો? 5નો કર્યો ને, 5 ગુણ્યા 5. તો કોનો કર્યો? 5નો ગુણાકાર કર્યો ને બે વાર, તો જવાબ 5 આવે આનો. ઠીક છે? એટલે મતલબ આજે આપણે દાખલો કર્યો એમાં કેટલું હશે? 5 કિલોમીટર. મતલબ કે મનોજ તેના પ્રારંભિક સ્થાનથી 5 કિલોમીટર દૂર હશે. એટલે ખાસ વર્ગ વર્ગમૂળ આવું ધ્યાન રાખવું. જો એવી રીતે આપણે જોયું હતું ને, 3 ગુણ્યા 3 બરાબર 9, 4 ગુણ્યા 4 બરાબર 16. કારણ બીજે કઈ રીતે લખાય? તો 9 બરાબર આને 3નો વર્ગ એ કહેવાય, 16ને 4નો વર્ગ એ કહેવાય. કેમ કે સરખી સંખ્યાનો તમે બે વાર ગુણાકાર કરો ને તો આ જે જવાબ મળે ને વર્ગ કહેવાય. હવે આ તે જો આને વર્ગમૂળમાં મૂકી દે તો વર્ગમૂળમાં 9 ને વર્ગમૂળમાં 16, તો આનો જવાબ શું આવે? કે આ વર્ગ કાઢવો હોય, આ શું કહેવાય, આપણે એવું દાખલામાં જોયું ને, વર્ગ કાઢવા માટે કર્ણનો વર્ગ કાઢવા માટે 25ની ઉપર આવું કરી નાખ્યું હતું. એનો મતલબ જોઈએ ને તો આનો મતલબ 3 9, તો 3 ગુણ્યા 3 કરો એટલે 9 થાય ને.
એટલે આનો જવાબ 3 આવે. 4 ગુણ્યા 4 કરો તો 16 આવે, એટલે આનો જવાબ 16 આવે. કે બે સરખી સંખ્યાનો બે વાર, કોઈ પણ સરખી એક સંખ્યા, સરખી સંખ્યાનો બે વાર ગુણાકાર કરો ને તો જો આપણને આ જવાબ મળી જતો હોય ને અંદરનો, તો આપણે જે સંખ્યા લીધી હોય ને એ સંખ્યા જવાબ આવે. કે આમાં 9 માટે આપણે 3 લીધી હતી ને, 3 ગુણ્યા 3 તો જવાબ 3. 16 માટે 4 લીધી હતી, 4 ગુણ્યા 4 તો જવાબ 4. શેનો આનો જવાબ હો ખાસ યાદ રાખજો કે આ રહ્યું આપણે કાઢવું હોય ને ઉપરનું તો આવી રીતે નીકળે. આ ઉપર જે વર્ગમૂળની નિશાની આવી ને કાઢવા માટે. બાકી તમે આમનું આમ રાખો તોય વાંધો નહીં, પણ તમને ઓપ્શનમાં વિકલ્પો જે આપેલા એમાં આવી રીતે નહીં આપેલો જવાબ, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે એમાં આવી રીતે જવાબ ના આપ્યા હોય, એટલે આપણે આને સોલ્વ કરવું પડે. આને હટાવવા માટે આપણે એ કરવું પડે, ઠીક છે. આ જે નિશાની છે ને એને કાઢવા માટે જોવું પડે કે કઈ સંખ્યાનો બે વાર ગુણાકાર કરો તો અંદરનો જવાબ મળે, ઠીક છે. બાકી નેક્સ્ટ આપણે વેરાયટીઝવાળા બધા દાખલા જોઈશું. અને ધ્યાન રાખજો, આ દાખલામાં થોડું ગણિત આવી ગયેલું છે એટલે બહુ ટફ નહીં સમજવાનું. ના સમજાતું હોય તો આપણો કોન્ટેક્ટ છે તે 8160974392, ઠીક છે. એવું ના સમજાતું હોય તો કોન્ટેક્ટ કરો. બાકી આપણે ગણિતના લેક્ચર લઈએ છીએ, હજુ થોડા ઓછા લીધા છે, બાકી લેક્ચર આવી જશે ધીમે ધીમે. ત્યાં મેઇન મેથ્સનો તો બાકીના તો સિમ્પલ છે, એકદમ સિમ્પલ છે, પણ થોડુંક સમજવાનું છે. બીજામાં આવી રીતે ગણતરી નથી, ખાલી વિચારવાનું છે. તો ખાસ આવી ગણતરીઓ યાદ રાખવી, અને નહીંતર એવું લાગે તો પાયથાગોરસ પ્રમેય સર્ચ કરવાનો, તો એના ઉપરથી આખું સમજાઈ જશે કે આ કેવી રીતે સોલ્વ થયું. બાકી આવા લેક્ચર માટે જોડાઈ રહો અમારી ચેનલ સાથે. અમારું ભરતીનું ગ્રુપ પણ છે, ત્યાં આમાંનો જોઈનનો મેસેજ મોકલશો તો ભરતીના ગ્રુપની પણ લિંક મળી જશે તમને. બાકી આવા વિડીયો ભરતીની તમામ અપડેટ માટે જોડાઈ રહો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.